ભાવનગરની વાત કરીએ, ભાવનગર જિલ્લા જેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા જેલમાં કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધી હતી. જેલમાં રાખડી બાંધી રહેલી બહેનો અને ભાઈઓ વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. બહેનોએ ભીની આંખે જિલ્લા જેલમાં રહેલા ભાઈઓને રાખડી બાંધી હતી. તો આ તરફ હવે આપણે વાત કરીશું ભાવનગરની. તો